મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો વ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ ગઈ છે. આજની દિવસની શરૂઆત સવારે સાડા દસ વાગે કરી દીધી છે. સવારે કામ કરવાનું ચાલુ જ છે ધીરે ધીરે, અને એક બાજુ વરસાદ ચાલુ છે. કાલ વરસાદ નહોતો આવ્યો, પાછો આજે વરસાદ ચાલુ થઈ ગયો છે. ધીરે ધીરે થોડો થોડો આવે છે અને વાદળ તો એવા ઘેરાયા છે ચારે બાજુ. અને આપણે કપડાં ધોવાનું ચાલુ છે અને હવાર હવારમાં તો મેં જેટલું કામ કર્યું તમને બતાવો તો એમ થાય કે આટલું બધું કામ કરી લીધું. હળદર લાવ્યા હતા સાહેબ કાલે, તે મીઠું અને લીંબુ નીચોઈ અને સમારીને મૂકી, ધોઈને પહેલાં સાફ કરીને કોરી કરીને સમારી અને સમારીને પછી લીંબુ ને મીઠું ને બધું નાખી અને કોરી કરીને મૂકી છે. મરચાં લાવ્યા હતા પેલા વઢવાણી મરચાં, તેનું અથાણું કરવાનું હતું, તે હળદર મીઠામાં ભરી કાપા પાડી અને હળદર મીઠામાં ભરીને મૂકી દીધા છે. હવાર હવારમાં આવું બધું કરવાનું કામકાજ બોલો. એટલે હવે બે દિવસ મીઠા મીઠાના પાણીમાં રહીને પછી એનું અથાણું બનાવી દઈશું મરચાંનું. બપોરના સાડા બાર થવા આવ્યા છીએ અને એક બાજુ રસોઈ થાય છે મારા કોબીજનો સંભારો, મિક્સ શાકનો, બાજરી રોટલાનો, મરચાં તર્યાનો. અને વરસાદ તો કે હું જ છું એટલો બધો વરસાદ આવે છે, તે કે હું જ છું એટલો બધો વરસાદ આવે છે બાપા. જો હું જ છું કે એટલો વરસાદ પડે છે, મોબાઈલમાં નહીં દેખાતો એટલો વરસાદ છે. હવે ખાવાવાળા બિચારા કઈ રીતે આવી છે ને બરાબરનો વરસાદ. હવે ખાવાવાળા બિચારા કઈ રીતે આવી, કશું કરશે હવે? ધંધોય આવવાનો કઈ રીતે થાય? કોઈ ઘરાક આવે ને ધંધો થાય ને એવું થયું છે બધું. ઘરાકે ના આવે, કોઈ કશું આવે નહીં. હવે શું કરશે બિચારા, બેહી રહેશે. હવે ખાવાય કઈ રીતે આવી એ વિચારી બિચારા આવું હોય તો પણ કઈ રીતે આવે? વરસાદ તો કેટલો છે અને બહુ ઓછામાં પૂરતું આજ તો એકતા જ આવ્યા છે, ઈવાનું એ ખોલ્યું છે એટલે હવે એ અને પાછા ભોણિયાને લઈને આવ્યા છે, પાછા ભોણિયાને લઈને આવ્યા છે એટલે ભોણિયાને કેટલી તકલીફ. હવે વરસાદનું પલળ તો નહીં હોય ભોણિયું, એ લઈને આવ્યો તો શી, પણ હવે હું કરશી મને તો ચિંતા થવા મળી. હવે વરસાદ તો કે હું જ છું એટલો વરસાદ બરાબરનો પડે. હું ઘરમાં છું તો એવું થાય, એ બધા તો પલળતો નહીં હોય બહાર બધો ભોણિયો જમાઈને એકતા દક્ષિણ બધો પલળતો જ હશે અત્યારે તો. વરસાદ તો ઓછું થવાનું નામ નહીં દેતો, પછી વધ્યા કરો પણ ઓછું થવાનું નામ નહીં દેતો. એટલો વરસાદ આવે. હવે પેલા ખાવાવાળા કઈ રીતે આવશે બધા? જો છે ને બરાબરનો દબદબાઈને આવ્યો છે ને.
આવે છે બરાબરનો વરસાદ. ઢગલો જો કેટલું પાણી ભરણી અમારા ઘર આગળ છે ને, બરાબરનો વરસાદ વરસાદ. અત્યારે ખરા શિયાળા વરસાદ આવ્યો, બોલો શું કહેવું. જોજો, એક વાગે તો એ વરસાદ વધે છે પણ ઓછો નહીં થતો. અને મારા ઘર આગળ તો જો અહીંયા ત્યાં આખા રોડ ઉપર પાણી પાણી ભરાઈ ગયું ઠેઠ ઊંધી ઠેઠ ઊંધી. તમે જોઈ શકો છો ને કેટલું પાણી ભરવાનું, ઠેઠ ઊંધી ઠેઠ આખો રોડ ભરાઈ ગયો. જો ઠેઠ ઊંધી બધું. હવે એક્ટિવા લઈને જે રીતે આવી પાણી ભરાઈ ગયું છે. અને ગોધીનગરમાં તો ખાડા ખાડા એટલે બધું પાણી ભરાઈ ગયેલું જ હશે બધે. જો બપોરના બે વાગી જાય તો હજુ કોઈ ખાવાવાળું આવ્યું નહીં, બોલો. બે કમ્પ્લીટ બે વાગ્યાથી ખાવાવાળા આવ્યા નહીં. મેં રાહ જોઈ જોઈને, મોબાઈલ જોઈ જોઈને, અને વરસાદ હવે ધીમો પડ્યો છે પણ ખા હવે તો ખાવાવાળા આવી, બધું વધેલું બગડી મારું. વરસાદ તો કે હું જ ઘણો છું. હવે ધીમો પડ્યો છે થોડો ઘણો. હવે જો આગળ તો પાણી ભરેલું જ છે બધું, અને ખાવાવાળા તો આવશે ને, હવે બધું ઠંડુ પડી રહેશે, હોજે ખાઈશું તાણો. વરસાદ હવે ધીમો પડ્યો છે, થોડો થોડો આવે છે. અને આગળ તો જો કેટલું પાણી ભરેલું, આખું તળાવ ભરાઈ ગયું મારા ઘર આગળ. દેવાંશ આર્ય આવો. જો આજ તમારા દેવાંશભાઈ આવી ગયા છે. દેવાંશ હાય હાય. આ ભાઈને ઉતારું ને, આ ભાઈ આવી જાય જો. હાય ક્યાં નહીં બોલો, વિડીયો ઉતારવાનું ચાલુ કરી એટલે નહીં બોલો. અત્યાર સુધી બા બા કરતો હતો. હેડો હું જઉં હા, ટાટા. હું જઉં છું હવે, હું જઉં છું હવે. ભૂ આવી ગયું અને તાર નાઈ નાઈ નહીં કરવાની? ના ના પડે. ભાઈને પૂછે તારે નાઈ નાઈ કરવું અને તારે કરવાનું નાઈ નાઈ? અને એકતા જોડે જવું નહીં તાર? હા, તારે એકતા જોડે નહીં જવું? ના પાડો જોજે, એકતા જોડે નહીં જવું. ઓય રહેવાનું. અને બહાર તો વરસાદ આવ્યો જો, બહાર તો વરસાદ આવ્યો છે. હમ બહાર તો હજુ વરસાદ ચાલુ હો જો. હમ બહાર તો ભૂ આવે જો.
હમ ભૂ આવે. ઓવ, ઊભા થઈ, હવે મસ્તી ચાલુ હો. હવે ઊભા થઈ જાય, હવે રાત પડે મોડી. એ હવે મસ્તી ચાલુ થઈ છે. હવે રાત પડે મોડી. હા, ટ્રેક્ટર કરવું? તો ટ્રેક્ટર લાવ્યા હતા ને અમે અમે તાર માટે ટ્રેક્ટર લાવ્યા હતા. ટ્રેક્ટર ચો જ્યું? દક્ષુ લાવ્યો તો ટ્રેક્ટર? હા, એ ટ્રેક્ટર ચો જ્યું? હા, દક્ષુ તાર માટે ટ્રેક્ટર નતો લાવ્યો? હા, ચો ચો જ્યું એ ટ્રેક્ટર તે? હા, એ ટ્રેક્ટર ચો જ્યું? શું છે? એ હવે મસ્તી ચાલુ. હવે ચો ચડશે? જો, ચાલુ થઈ ગયું ને હવે મસ્તી. એ તો મુખવાસ છે દાદાનો.
ભાઈ, ઉપર મસાલો પડ્યો એટલે.
એ નહીં લેવા પિયા વાળા, પણ પિયા લેવાય, પિયા ગળી જતો. દેવાંશને બધા આવ્યા હતા, તે ઊંઘી જતા, તે જતા રહ્યા અને એકતાને જતો રહ્યા. આજ તો વહેલા જતો રહ્યો, સાત વાગી સી અને એ તો જતો રહે વહેલા, કારણ કે વરસાદ ચાલુ જ છે હજુ તો બહાર. આખા દાડાનો વરસાદ વરસાદ વરસાદ, કંટાળી ગયો આજ તો બરાબરનો વરસાદ વરસાદ જોઈ જોઈ. જો, બહાર તો અંધારું એ થઈ ગયું છે, વરસાદ વરસાદ થઈ ગયો છે. ચાલો, વરસાદ તો રહેવાનો નોમ નહીં દેતો. આખો દિવસનો વરસાદ ચાલુ ને ચાલુ છે, રહેવાનો નોમ નહીં દેતો. એટલે હવે વિડીયોને હવે આટલે એન્ડ કરી દઈએ. અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.